Hello friends, you all are amazing and welcome back to our channel. આજના આપણા વિડીયોનો ટોપિક છે આપણો રાષ્ટ્રધ્વજ. તો ચાલો શરૂ કરીએ. દરેક દેશને નક્કી કરેલો પોતાનો ધ્વજ હોય છે. રાષ્ટ્રધ્વજ એ રાષ્ટ્રની સ્વતંત્રતાનું અને ગૌરવનું પ્રતીક છે. આપણા ભારત દેશનો રાષ્ટ્રધ્વજ તિરંગો છે. તેમાં કેસરી, સફેદ અને લીલો એમ ત્રણ રંગના પટ્ટા છે. રાષ્ટ્રધ્વજની બરાબર મધ્યમાં ભૂરા રંગનું એક અશોક ચક્ર છે. સૌથી ઉપર કેસરી રંગનો પટ્ટો છે. તે વીરતાનું પ્રતીક છે. તે ત્યાગ અને બલિદાનની ભાવના પણ વ્યક્ત કરે છે. તે આપણને આપણા દેશની મહામૂલી આઝાદીના રક્ષણ માટે બલિદાન આપવા તૈયાર રહેવાનું સૂચવે છે. વચ્ચે સફેદ રંગનો પટ્ટો છે. સફેદ રંગ શાંતિ અને પ્રેમનો સંદેશ આપે છે. સૌથી નીચે લીલા રંગનો પટ્ટો છે. લીલો રંગ હરિયાળી ક્રાંતિનું પ્રતીક છે. દેશ સતત પ્રગતિ કરતો રહે એવી ભાવના તેમાં રહેલી છે. સફેદ રંગના પટ્ટામાં અશોક ચક્ર આવેલું છે. અશોક ચક્ર બધા ધર્મો પ્રત્યે સમભાવ રાખવાનું સૂચવે છે. આપણા દેશમાં અંગ્રેજોનું શાસન હતું. આપણો દેશ અંગ્રેજોના શાસન હેઠળ પરતંત્ર હતો. આપણે આપણો રાષ્ટ્રધ્વજ પણ ફરકાવી શકતા ન હતા. ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ, પંડિત જવાહરલાલ નહેરુ, શહીદ ભગતસિંહ, સુભાષચંદ્ર બોઝ, ચંદ્રશેખર આઝાદ જેવા સ્વતંત્રતા સેનાનીઓની આગેવાની હેઠળ અનેક આંદોલનો થયા અને આપણને આઝાદી મળી. આઝાદી પછી શ્રી પિંગલી વેંકૈયા દ્વારા બનાવવામાં આવેલા ધ્વજને આપણે રાષ્ટ્રધ્વજ તરીકે સ્વીકાર્યો. રાષ્ટ્રધ્વજની વિકાસ યાત્રા પણ એક અલગ જ ગાથા છે. અંતમાં પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના દિવસે આપણો દેશ આઝાદ થયો અને આપણા દેશમાં આપણું રાજ્ય થયું. આપણે આપણો તિરંગો ઝંડો ફરકાવ્યો. પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરી જેવા રાષ્ટ્રીય તહેવારોના દિવસોએ આપણે આપણો રાષ્ટ્રધ્વજ ફરકાવીએ છીએ. સરકારી મકાનો પર રાષ્ટ્રધ્વજ હંમેશા લહેરાતો રહે છે. મહાન નેતાનું અવસાન થાય ત્યારે રાષ્ટ્રધ્વજ અડધી કાઠીએ ફરકાવવામાં આવે છે. એ નેતા પ્રત્યે દર્શાવેલા સન્માનનું સૂચક છે. રાષ્ટ્રધ્વજ દેશની શાન છે. આપણે રાષ્ટ્રનું ગૌરવ જાળવવું જોઈએ. પ્રાણ સમર્પી દઈને પણ રાષ્ટ્રધ્વજનું ગૌરવ વધારવું જોઈએ. જય હિન્દ, જય ભારત.